દોઢ માસ પૂર્વે પાલીતાણામાં થયેલ ઘરફોડ ચોરીના ગુનાને ઉકેલતી પાલીતાણા ટાઉન પોલીસ. BHAVNAGAR શહેરના પાલીતાણા ખાતે દોઢ માસ પૂર્વે ઘરફોડ ચોરીનો ગુનો થયો હતો, જે બાબત અંગે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનની ટેકનિકલ ટીમ તથા હ્યુમન રિસોર્સની મદદથી કડી મેળવી આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને દાહોદ મુકામેથી ઝડપી પાડ્યા હતા. આરોપી સદામ કાળુભાઈ સમા અને ઇરફાન ઉર્ફે બિલ્લો ઉસ્માનભાઈ ગોરીને રૂપિયા પાંચ લાખ ચુમ્મોતેર હજારના મુદ્દામાલ સાથે દાહોદ ખાતેથી ઝડપી લેવામાં આવ્યા.